જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. Gujarat High Court ડ્રાઈવર માટે સ્પેશિયલ ગુજરાતની ભૂગોળના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. મિત્રો, Gujarat High Court ડ્રાઈવર માટે મોસ્ટ આઈએમપી 3000 નહીં પરંતુ 4500 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન, જેમાં સંપૂર્ણ આપણો નવો સિલેબસ 50 માર્ક્સનો સંપૂર્ણ સિલેબસ આમાં આવી ગયો છે. ઓકે, વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન કાયદાનું જ્ઞાન, ટ્રાફિક નિયમો, જીકે, ગુજરાતની ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, આના સિવાય છેલ્લા 6 મહિનાના કરંટ અફેર્સ સહિત, ઓકે, લેટેસ્ટ અપડેટેડ સંપૂર્ણ છે, નવા દંડ 2025ના બધું અપડેટ સાથે સંપૂર્ણ આખે આખો સિલેબસ 50 માર્ક્સનો. ઓકે, જેની અંદર 4500 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે આની અંદર મિત્રો, 4500 જેટલા, જેમાંથી તમારું 50 માર્ક્સનું બેઠું પેપર પૂછાશે. સંપૂર્ણ એનાલિસિસ કરીને આ બનાવવામાં આવેલું છે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ કરીને પણ વધારે જાણકારી મેળવી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે. ચાલો, યોગ્ય વિધાન પસંદ કરો. ચાર આપણને ઓપ્શન આપી દીધા છે, એમાંથી યોગ્ય વિધાન આપણે પસંદ કરવાનું રહેશે. તો ચાલો, ઓપ્શન એ છે કે ભાઈ મરીન નેશનલ પાર્ક એ જામનગર જિલ્લામાં આવેલું છે. મરીન નેશનલ પાર્ક જામનગર જિલ્લામાં આવેલું છે, આ બિલકુલ સાચું છે મિત્રો. ઓકે, ગુજરાતમાં 4 રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે, જેમાંથી એક છે મરીન નેશનલ પાર્ક, બીજું છે વેરાવદર નેશનલ પાર્ક જે ભાવનગરમાં આવેલું છે, વાંસદા નેશનલ પાર્ક જે નવસારીમાં આવેલું છે અને ચોથું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. ચાલો, બીજા નંબરનો ઓપ્શન છે કે તેમાં સ્ટારફિશ અને ઓક્ટોપસ જોવા મળે છે, આ પણ સાચું છે. ઓકે, તો આપણને ઓપ્શન સી આપણે સાચો જવાબ ટીક કરશું કે એ બી બંને સાચા છે. ચાલો નેક્સ્ટ, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 2 છે, એમાં પણ યોગ્ય વિધાન આપણે પસંદ કરવાનું છે. ત્રણ વિધાનો આપણને આપી દીધા છે કે ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો અમદાવાદ છે. ના ભાઈ, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો અમદાવાદ ના આવે ભાઈ, કયો આવે? કચ્છ જિલ્લો આવે. હા, વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો તો અમદાવાદ આવે, પણ વિસ્તારમાં તો કચ્છ જિલ્લો આવશે. ઓકે, વિસ્તારમાં સૌથી મોટો જિલ્લો કચ્છ જિલ્લો છે, વિસ્તારમાં સૌથી નાનો જિલ્લો ડાંગ જિલ્લો છે, વસ્તીમાં સૌથી મોટો જિલ્લો અમદાવાદ જિલ્લો છે, વસ્તીમાં સૌથી નાનો જિલ્લો ડાંગ જિલ્લો છે. ઓકે, ચાલો બીજું વિધાન છે ગુજરાતમાં સુરત જિલ્લો સૌથી વધુ તાલુકા ધરાવે છે, આ પણ ખોટું છે. અને ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો રાજકોટ છે, આ પણ ખોટું છે ભાઈ. ત્રણે ત્રણ ખોટા છે. એટલે ઓપ્શન સી ડી આપણે ટીક કરશું કે એક પણ જવાબ સાચો નથી આની અંદર. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3ની આપણે વાત કરીએ કે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે.
ચાલો, ગીર અભયારણ્ય જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં વિસ્તરેલું છે. આ જે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે ત્રણ જિલ્લામાં વિસ્તરેલું છે, આ સાચું છે. ત્યાં સિંહ, દીપડા, ચિકારા, ચિંકારા અને નીલગાય જોવા મળે, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલા માટે ઓપ્શન સી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, દક્ષિણ ગુજરાતની નદીઓ અંતર્ગત નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? કોનો સમાવેશ નથી થતો એવો ક્વેશ્ચન પૂછ્યો છે. તો આમાં મિત્રો વાત કરીએ તો આમાં ફાલ્કુ અને ફુલઝર આ બંનેનો સમાવેશ ના થાય, એટલે ઓપ્શન બી સાચો જવાબ. ચાલો, કાનમ પ્રદેશ નીચેના પૈકી કઈ બે નદીઓ વચ્ચે આવેલો છે? તો કાનમ પ્રદેશ મિત્રો આવશે ઢાઢર અને નર્મદા વચ્ચે. ક્વેશ્ચન નંબર 6 છે કે ભાઈ યોગ્ય વિધાન પસંદ કરવાનું છે. ક્વેશ્ચન નંબર 6માં લીલી નાઘેરનો પ્રદેશ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં વિસ્તરેલો છે, સાચું છે. મહેસાણા જિલ્લાનો બેચરાજી તાલુકાનો પ્રદેશ ચુંવાર પ્રદેશ તરીકે ઓળખાય છે, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલે ઓપ્શન સીમાં આપણે ટીક કરશું ફાઇનલ જવાબ. ચાલો, સાબરમતી યોગ્ય વિધાન આપણે પસંદ કરવાના છે ક્વેશ્ચન નંબર 7માં. ચાલો, સાબરમતી અને મહી ખંભાતના અખાતને મળતી નદીઓ છે, આ સાચું છે. બનાસ અને રૂપેણ અરબ સાગરને મળે, ના ભાઈ, બનાસ રૂપેણ સરસ્વતી જે છે ઓકે તે કચ્છના નાના રણમાં મળે છે, ઓકે, એટલે આ ખોટું બનશે. ભાદર નદી પર મચ્છુ ડેમ આવેલો છે, ના ભાઈ, મચ્છુ નદી ઉપર મચ્છુ ડેમ આવે, ભાદર નદી ઉપર ના આવે, એટલે માત્ર એક સાચું છે, ઓપ્શન એ સાચો જવાબ. નીચેના પૈકી કઈ નદીઓ કચ્છ જિલ્લામાં આવેલી છે? ઓકે, તો કચ્છ જિલ્લામાં વાત કરીએ તો કચ્છ જિલ્લામાં કનકાવતી, રૂકમાવતી અને ભૂખી નદી આવેલી છે, ત્રણે ત્રણ આવેલી છે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ત્યારબાદ નીચેના જિલ્લાઓને તેના મુખ્ય મથક સાથે જોડવાના છે. ઓકે, ચાલો, નર્મદાનું રાજપીપળા આવે, કચ્છનું ભુજ, ડાંગનું આહવા, ગીર સોમનાથનું વેરાવળ. ઓકે, આવી રીતે ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, યોગ્ય વિધાન પસંદ કરવાના છે. ખડીર અને બેલાબેટ કચ્છ જિલ્લામાં આવેલા છે, આ સાચું છે. પીરમબેટ ગીર સોમનાથ જિલ્લામાં આવે, ના ભાઈ, પીરમબેટ ગીર સોમનાથમાં ના આવે. ઓકે, તો ઓપ્શન એ સાચો જવાબ આવશે, એકમાત્ર ઓપ્શન એ સાચું છે. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો કેળની એક ખાસ જાત એવી ઇલાયચી કેળનું વાવેતર કયા ગુજરાતમાં ક્યાં થાય છે? ઇલાયચી કેળ, ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો આમાં જવાબ આવશે ચોરવાડમાં. છીછરો દરિયા કિનારો અને કાપના ભરાવની ગેરહાજરીના કારણે કચ્છનો અખાત કયા પ્રકારની માછલીના સંવર્ધન માટે ઉપયોગી છે? તો જવાબ આવશે ઓઇસ્ટર માછલી. ગીરની ટેકરીઓમાં સૌથી ઊંચી ટેકરી કઈ છે? ગીરની ટેકરીઓની સૌથી ઊંચી ટેકરી એટલે સરકલા. ચાલો, વોલેસ્ટોનાઇટ ખનિજ નીચેનામાંથી ક્યાંથી મળે છે? વોલેસ્ટોનાઇટ ખનિજ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. વોલેસ્ટોનાઇટ ખનિજ આપણને બનાસકાંઠા જિલ્લામાંથી પ્રાપ્ત થાય છે. ગુજરાતમાં નીચેના પૈકી કોના કિનારે પીરમ અને જેગરી બેટ આવેલા છે? પીરમ બેટ અને જેગરી બેટ ક્યાં આવે મિત્રો? ભાવનગર.
ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 16ની વાત કરીએ આપણે, તો કે ભાઈ ગુજરાતના નીચેના પૈકી કઈ આબોહવાકીય તથા ભૌગોલિક પરિસ્થિતિઓ એ કપાસના ઉત્પાદન માટે અનુકૂળ છે? તો કપાસના ઉત્પાદનની આપણે વાત કરીએ તો એ કપાસનો જે પાક છે એને 21થી 30 ડિગ્રી સેલ્સિયસ વચ્ચેનું તાપમાન અનુકૂળ આવે, આ સાચું છે. અને વરસાદ જે છે 300થી 325 સેમી વરસાદના, આ ખોટું છે. અને ગાઢ કાળી જમીન, આ પણ સાચું છે. કાળી જમીન કપાસ માટે યોગ્ય રહે. માત્ર 1, 3 એટલે ઓપ્શન સી સાચો જવાબ બનશે. ચાલો, પશ્ચિમ તરફ પ્રવાહ ધરાવતી નદીઓના લંબાઈના ઘટતા ક્રમને ધ્યાનમાં રાખીને નીચેના પૈકી કયો ક્રમ સાચો છે? ક્વેશ્ચન નંબર 17. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, નર્મદા, તાપી, મહી અને સાબરમતી. ગુજરાતમાં કાઠિયાવાડ વિસ્તારમાં નીચેના પૈકી કયા પ્રકારના જળ પરિવાહ જોવા મળે છે? તેમાં જવાબ આવશે ત્રિજ્યાકાર. ગરદા ટેકરીઓ નીચેના પૈકી કયા જિલ્લામાં આવેલી છે? ગરદાની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? મિત્રો જવાબ આવશે કચ્છ જિલ્લામાં. નેક્સ્ટ, યોગ્ય વિધાન પસંદ કરવાનું છે આપણે ક્વેશ્ચન નંબર 20માં. દક્ષિણ ગુજરાતની નદીઓ પૂરના મેદાનની રચના કરે છે. ચાલો, તો મિત્રો આ બનશે ખોટું. બીજું છે નર્મદા અને તાપી નદી ડેલ્ટાની રચના કરે, આ પણ ખોટું છે. એક પણ સાચું નથી, એટલે ઓપ્શન ડી સાચો જવાબ આમાં રહેશે. ક્વેશ્ચન નંબર 21માં વાત કરીએ, નીચેના પૈકી કઈ જોડી યોગ્ય છે? યોગ્ય જોડી આપણે પસંદ કરવાની છે ક્વેશ્ચન નંબર 21માં. તો મિત્રો વાત કરીએ ક્વેશ્ચન નંબર 21ની, તો કે ભાઈ ગોહિલવાડ ભાવનગર જિલ્લો, આ સાચું છે. ઝાલાવાડ સુરેન્દ્રનગર જિલ્લો, આ પણ સાચું છે. સોરઠમાં મોરબી જિલ્લો ના આવે, જુનાગઢ આવે, એટલે માત્ર 1 અને 2, ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, ઉત્તર ગુજરાતની નદીઓમાં નીચેના પૈકી કઈ નદી સૌથી લાંબી છે? ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો એ છે બનાસ. ગુજરાતમાં ભેજવાળા જંગલો નીચેના પૈકી કયા વિસ્તારમાં આવેલા છે? ભેજવાળા જંગલો ગુજરાતમાં આપણને ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે આની અંદર વાપી. નીચેના પૈકી કોના ઉત્પાદનમાં ગુજરાતનો ભારતમાં એકાધિકાર છે? તો એ છે એરંડા. ઓકે, એરંડા એટલે કે દિવેલા. ક્વેશ્ચન નંબર 25ની વાત કરીએ, ગુજરાતના નીચેના પૈકી કયા શહેર કર્કવૃતની ઉત્તરે આવેલા છે? કર્કવૃતની ઉત્તરે આવેલા શહેર કયા છે? તો કર્કવૃતની ઉત્તરે આમાંથી નીચેનામાંથી આપણે વાત કરીએ તો એકમાત્ર જે છે સુરેન્દ્રનગર જે છે તે, સોરી સુરેન્દ્રનગરની મહેસાણા આવશે. કયું આવશે? મહેસાણા આવશે. માત્ર ઓપ્શન બી સાચો જવાબ આમાં રહેશે. ત્યારબાદ ગુજરાતના નીચેના પૈકી કયા જિલ્લામાં મેંગ્રુવના જંગલો આવેલા છે? તો મેંગ્રુવના જે મિત્રો જંગલો છે તે આપણાને કચ્છ, જામનગર અને જૂનાગઢમાં જોવા મળે, ડાંગમાં ના આવ્યો. એટલે માત્ર 1, 2, 4, ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, જોડકા જોડવાના છે આપણને. ખીજડીયા પક્ષી અભયારણ્ય જામનગરમાં આવેલું છે, રામપરા અભયારણ્ય મોરબીમાં આવેલું છે અને પૂર્ણા વન્યજીવ અભયારણ્ય ડાંગમાં આવેલું છે. ઓપ્શન એ સાચો જવાબ. નીચેના શહેરોને ઉત્તરથી દક્ષિણ ક્રમમાં ગોઠવવાના છે આપણે. ઓકે, તો વાત કરીએ તો ઓપ્શન બી સાચો જવાબ આવશે, સિદ્ધપુર, મહેસાણા, સાણંદ અને લોથલ. ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ધરાવતી આદિમ આદિજાતિ નીચેના પૈકી કઈ છે? તો એ છે કોલધા. ચાલો, યોગ્ય વિધાનો આપણે પસંદ કરવાના છે. ક્વેશ્ચન નંબર 30ની વાત કરીએ આપણે કે ગુજરાતી ભાષા પશ્ચિમી ઇન્ડો આર્યન જૂથની છે, સાચું છે. ભારતની વસ્તી ગણતરી 2011 પ્રમાણે ભારતમાં બોલતી ભાષાઓમાં ગુજરાતી બોલનાર છઠ્ઠા ક્રમે છે, આ પણ સાચું છે. બંને સાચા છે. ફાઇનલ જવાબ ઓપ્શન સી રહેશે. નીચેના પૈકી કઈ નદીઓ ડાંગમાં વહે છે? ડાંગ જિલ્લામાંથી કઈ નદીઓ વહે છે? તો પૂર્ણા નદી આવશે અને ગીરા નદી આવશે, પાર નદી ના આવે, એટલે ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, યોગ્ય જોડકા આપણે જોડીએ. ક્વેશ્ચન નંબર 32માં બોક્સાઇડ. બોક્સાઇડ આપણને કચ્છ અને દેવભૂમિ દ્વારકામાંથી પ્રાપ્ત થાય. ઓકે, ચાલો, લિગ્નાઇટમાં ભાવનગર આવશે અને ફ્લોસ્પારમાં છોટાઉદેપુર આવશે. તો ઓપ્શન એ સાચો જવાબ. નીચેના પૈકી કયા આબોહવાકીય પ્રકાર મુખ્યત્વે ગુજરાત રાજ્યમાં ફેલાયેલો છે? તો તેમાં જવાબ આવશે અર્ધ શુષ્ક ઉષ્ણકટિબંધીય સંક્રમણિક શુષ્ક. ગુજરાતનો નીચેના પૈકી કયો જિલ્લો ગાઢ પાનખર જંગલના આચ્છાદનોનો વધુ વિસ્તાર ધરાવે છે? તો એ છે ડાંગ જિલ્લો. ક્વેશ્ચન નંબર 35. ચાલો, યોગ્ય વિધાન આપણે પસંદ કરવાનું રહેશે. તો દમણગંગા નદી પર મધુબન ડેમ આવેલો છે, સાચું છે. શેત્રુંજય નદી ખંભાતના અખાતને મળે છે, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલે ઓપ્શન સી સાચો જવાબ. યોગ્ય વિધાન પસંદ કરો. ક્વેશ્ચન નંબર 36. નર્મદા નદી ફાટખીણમાં વહે છે, સાચું છે. પશ્ચિમમાં વહેતી નદીઓ પૈકી નર્મદા સૌથી લાંબી છે, આ પણ સાચું છે. નર્મદા પહોળું નદીમુખ ધરાવે છે, આ પણ સાચું છે. ત્રણે ત્રણ સાચા, એટલે ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, ફરીથી આપણે જોડકા જોડીએ. નદી આપેલી છે અને એના ઉદ્ભવ સ્થાન પૈકી સાચા જોડકા આપણે જોડવાના રહેશે. પેલું છે શેત્રુંજય નદી, તો એમાં આવશે ગીર જંગલ. મહી નદી, તો એમાં આવશે વિંધ્યાચલ ટેકરીઓ અને બનાસ નદીમાં અરવલ્લી ટેકરીઓ. સામ સામે જવાબ આપી દીધા છે. ઓપ્શન એ સાચો જવાબ.
યોગ્ય વિધાન પસંદ કરવાના છે આપણે. ઓપ્શન એ છે કે ગુજરાતમાં કુલ 8 કૃષિ આબોહવા ક્ષેત્રો આવેલા છે, સાચું છે. ઓકે, ગુજરાતમાં 8 એગ્રો ક્લાઇમેટ ઝોન આવેલા છે. ઓકે, ડાયરેક્ટ ઓનલાઈન સ્વરૂપે પણ પૂછાઈ શકે તો યાદ રાખશું. ઉત્તર ગુજરાતનું કૃષિ આબોહવા ક્ષેત્ર રેતાળ લોમી જમીન ધરાવે છે, આ પણ સાચું છે. એટલે ફાઇનલ જવાબ ઓપ્શન સી, એ બી બંને સાચા છે. ચાલો, યોગ્ય વિધાન આપણે પસંદ કરીએ ક્વેશ્ચન નંબર 39માં. રાજકોટ જિલ્લો 5 કરતાં વધુ જિલ્લા સાથે સરહદ ધરાવે, સાચું છે. રાજકોટ જિલ્લો ટોટલ 7 જિલ્લા સાથે સરહદ ધરાવે છે, એટલે પેલું સાચું છે. વડોદરા જિલ્લો 5 કરતાં ઓછા જિલ્લા સાથે સરહદ ધરાવે, ના ભાઈ, વડોદરા પણ લગભગ 6 જિલ્લા સાથે સરહદ ધરાવે છે, એટલે આ ખોટું બનશે. એટલે માત્ર એ એક સાચું છે, ઓપ્શન એ સાચો જવાબ બનશે. ક્વેશ્ચન નંબર 40ની વાત કરીએ, યોગ્ય વિધાન જણાવવાનું છે આપણે. ગુજરાત રાજ્યની ઉત્તર દક્ષિણની લંબાઈ 500 કિમી છે, ના ખોટું છે ભાઈ. ગુજરાતની ઉત્તર દક્ષિણની લંબાઈ 590 કિમી આવે. ઓકે, એવી રીતે ગુજરાત રાજ્યની પૂર્વ પશ્ચિમની લંબાઈ 590 છે, ના આ પણ ખોટું છે, ઉલટું કરી દીધું છે. ગુજરાતની પૂર્વ પશ્ચિમની લંબાઈ કેટલી આવે? 500 કિમી આવે. એટલે આ બંને ઉલટા કરી દીધા છે, એટલે બંને ખોટા છે, એટલે એક પણ સાચું નથી, એટલે ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. ચાલો, ક્વેશ્ચન નંબર 41, યોગ્ય વિધાન આપણે પસંદ કરવાના છે. ગુજરાત રાજ્ય મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને હરિયાણા સાથે સીમા બનાવે, ના ભાઈ, એ ગુજરાત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન સાથે સરહદ ધરાવે, હરિયાણા ના આવે, એટલે આ પેલું ખોટું થઈ ગયું. મહારાષ્ટ્રની સાપેક્ષે ગુજરાતનું શેરડી ઉત્પાદન વધારે છે, અને આ પણ ખોટું છે. બંને ખોટા છે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ રહેશે, એક પણ સાચું નથી. ચાલો, ક્વેશ્ચન નંબર 42, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ગુજરાતમાં વલસાડ અને ડાંગ બંને મહારાષ્ટ્ર સાથે સીમા ધરાવે, આ સાચું છે. સાબરકાંઠા જિલ્લો મધ્યપ્રદેશ સાથે સીમા ધરાવે, ના ભાઈ, સાબરકાંઠા જિલ્લો ખાલી રાજસ્થાન સાથે સરહદ ધરાવે, મધ્યપ્રદેશ સાથે સરહદ ધરાવતો નથી. તો કે એ બી બંને આ પણ ના આવે, એક પણ નહીં, આ પણ ના આવે, એટલે ઓપ્શન એ ફાઇનલ જવાબ. ક્વેશ્ચન નંબર 43માં 3 વિધાનો આપણને આપી દીધા છે. તો વાત કરીએ તાપી નદી પર ઉકાઈ ડેમ આવેલો છે. ઓકે, ઉકાઈ અને કાંકરાપાર આ જે બંધ છે જે છે તાપી નદી ઉપર આવેલા છે, આપ જાણીએ છીએ. નિઝર અને વાલોડ એ તાપી જિલ્લાના તાલુકા છે, આ સાચું છે. તાપી જિલ્લામાં સોનગઢનો કિલ્લો આવેલો છે, આ પણ સાચું છે. બધા સાચું, બધું સાચું, ઓપ્શન સી સાચો જવાબ. ક્વેશ્ચન નંબર 42ની વાત કરીએ તો યોગ્ય વિધાન પસંદ કરવાનું છે આપણે. ક્વેશ્ચન નંબર 44માં રાજકોટ અને જુનાગઢ જિલ્લામાં ધારની જમીન આવેલી છે, સાચું છે. આ જમીન મગફળીના પાક માટે મહત્વની છે, આ પણ સાચું છે. ફાઇનલ જવાબ ઓપ્શન સી એ બી બંને સાચા છે. ગુજરાતમાં આદિમ આદિજાતિ જૂથ અંતર્ગત નીચે પૈકી કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો એમાં કોલધા પણ આવે, કોટવાળ પણ આવે અને પઢાર પણ આવે, એટલે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ.
ચાલો, યોગ્ય વિધાન આપણે પસંદ કરવાનું છે ક્વેશ્ચન નંબર 46માં કે સીધી જૂથનો સમાવેશ આદિમ જૂથ અંતર્ગત થતો નથી. ના ભાઈ, થાય છે સમાવેશ, નથી થતો એવું નથી, કે આ ખોટું બનશે. ચાલો, કઠોદી એ ગુજરાતના આદિવાસી સમુદાય છે, આ સાચું છે. ઓકે, એટલા માટે ઓપ્શન બી આપણો ડાયરેક્ટ જવાબ બનશે. સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી કઈ છે? ભાદર. યોગ્ય વિધાન પસંદ કરવાનો છે આપણે ક્વેશ્ચન નંબર 48માં. વઢિયાર પ્રદેશ એ સાબરકાંઠા જિલ્લામાં આવેલો છે. વઢિયાર પ્રદેશ સાબરકાંઠામાં ના આવે. વઢિયાર પ્રદેશ ક્યાં આવે? સાબરકાંઠામાં નહીં આવે મિત્રો, પાટણ જિલ્લામાં આવશે. ચરોતર પ્રદેશ વડોદરામાં, ના ભાઈ, આ પણ ખોટું છે. ચરોતર પ્રદેશ જે છે એ વડોદરામાં ન આવે. ઓકે, તો બંને ખોટા છે, એટલા માટે ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, ક્વેશ્ચન નંબર 49 છે કે ભાઈ હિરણ, કપિલા અને સરસ્વતી નદીઓ નીચેના પૈકી કયા જિલ્લામાં આવેલી છે? હિરણ, કપિલા અને સરસ્વતી. જવાબ આવશે ગીર સોમનાથ, ઓપ્શન એ. અને આજનો છેલ્લો ક્વેશ્ચન છે. ચાલો, બરડો ડુંગર. તો જે બરડો ડુંગર છે મિત્રો પોરબંદરમાં આવેલો છે. અલોચની ટેકરીઓ જામનગરમાં આવે અને ચોટીલાનો ડુંગર સુરેન્દ્રનગરમાં આવે. સામ સામે જવાબ આપી દીધા છે, ઓપ્શન એ સાચો જવાબ. મિત્રો, આ હતા ગુજરાતી ભૂગોળના અગત્યના 50 એમસીક્યુ ક્વેશ્ચન. આ 4500 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપેલા છે, સંપૂર્ણ એનાલિસિસ કરીને બનાવેલા. જો આને પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. વધારે માહિતી માટે આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.